અમદાવાદમાં વરસાદથી ડ્રેનેજ બેક થઈ. ચાંદલોડિયા વિસ્તારમાં ડ્રેનેજ બેક થવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણીના ફોર્સથી મેનહોલનું ઢાંકણું ખુલી ગયું. મેનહોલનું ઢાંકણું ખુલતા રિક્ષા ફસાઈ ગઈ હતી. અન્ય વાહનો પણ આ મેનહોલમાં પછડાયા હતા. સ્થાનિકોએ વૃક્ષની ડાળી મૂકીને આ મેનહોલ કવર કર્યું છે. ત્યારે કશ્યપ અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, આપની પાસેથી જાણવા માંગીશું, અમદાવાદમાં જે વરસાદ વરસી રહ્યો છે તે હાલાકીના દ્રશ્યો લઈને આવ્યો છે. મેનહોલના ઢાંકણા ખુલી ગયેલા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને સૌથી વધારે સમસ્યા, શું માહિતી?
ચાંદલોડિયા વિસ્તારમાં સિલ્વર સ્ટાર એરિયા આવેલો છે ને ત્યાંના આ દ્રશ્યો છે. પાણી ભરાઈ ગયું હતું વરસાદના કારણે ને વાહન વ્યવહાર ચાલુ હતો. એ દરમિયાન પાણીના ફોર્સના કારણે મેન હોલનું ઢાંકણું છે તેની જગ્યાએથી ખસી ગયું હતું અને એ જ દરમિયાન એક રિક્ષા જ્યાંથી પસાર થઈ અને રિક્ષા જે છે તે તેમાં પછડાઈ હતી. સ્થાનિકો દ્વારા આ રિક્ષા છે તે બહાર કાઢવામાં આવી હતી. મહત્વની બાબત છે કે કોર્પોરેશન દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી કરી નહોતી ને તેના કારણે સ્થાનિકો દ્વારા ઝાડની ડાળીઓ રાખી અને એરિયા જે છે તે કવર કર્યો હતો અને અન્ય વાહન ચાલકો છે તેને પણ બચાવ્યા હતા. જી
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.